આજે બપોર પછી હું બહાર આવી ત્યાં જ દિત્યાએ મને બોલાવીને કીધું કે મમ્મી, મને ભૂખ લાગી છે, કંઈક મીઠું મીઠું ખાવાનું મન થયું છે, મને કંઈક સ્વીટ બનાવી દે ને. એટલે મેં મારું મિશન ચાલુ કર્યું. મારે શીરો બનાવવાનો છે, એટલે પહેલાં તો શીરો બનાવવાની બધી જ તૈયારી ચાલુ કરી. આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં બનાવીએ એ રીતનો જ શીરો બનાવશું. એટલે સૌથી પહેલાં ગાયનું ઘી લઈને ગરમ કર્યું અને બીજી બાજુ દૂધ પણ ગરમ થવા માટે મૂક્યું. ઘી ગરમ થતાં એમાં રવો નાખ્યો એટલે સરસ ફૂલવા લાગ્યો અને પછી એને ઘીમાં સરસ શેકવાનો ચાલુ કર્યો અને શીરામાંથી ઘી છૂટું પડવા લાગે ને સુગંધ આવવા લાગે ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. પાંચ સાત મિનિટમાં તો શીરો સરસ શેકાઈ ગયો અને ત્યારબાદ એમાં કાજુ, બદામ અને પિસ્તા કટ કરી અને એડ કરી દીધા અને બે ત્રણ મિનિટ સતત હલાવતા એ પણ સરસ શેકાઈ ગયા. અને બીજી બાજુ દૂધ પણ સરસ ગરમ થઈ ગયું હતું, રવો શેકાવાની સુગંધ પણ સરસ આવવા લાગી. એટલે પછી એમાં ધીમે ધીમે દૂધ એડ કરતી ગઈ અને હલાવતી ગઈ અને બધું જ દૂધ સરસ એડ કરી દીધું અને હલાવી અને પછી એમાં ખાંડ નાખી અને થોડી વાર બધું મિક્સ કર્યું, જેથી ખાંડ છે એ સરસ એમાં મિક્સ થઈ જાય. અને થોડી જ વારમાં આપણો મસ્ત મજાનો શીરો બનીને થઈ ગયો તૈયાર અને સાચે જ મહાપ્રસાદ જેવો જ બન્યો હતો. પણ હજુ ચાખ્યો નહોતો, કેમ કે આપણે પહેલાં કાનાને ધરાવી અને પછી જ આપણે ચાખશું. તો કાનાને જમાડી અને પછી બધાએ શીરો ખાધો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.